કૃષ્ણ દાદા.
જય સ્વામિનારાયણ બોલો બધા.
જય સ્વામિનારાયણ. આપણે દાદા, નામ શું દાદાનું? ઉકાભાઈ, જે દાતા છે, આ મેઇન દાતા છે.
દાતા.
ઉકાભાઈ રાઘવભાઈ દેવાણી, જે આ સેવાકીય પ્રવૃત્તિના મેઇન દાતા છે. પોતાના દીકરા જે બહાર કમાવા ગયા છે. શું કહેતા હતા ભાઈ?
પ્રવીણભાઈ તથા નેમિષભાઈ, જે મહારાષ્ટ્રમાં છે, એમને ત્યાં બેઠા બેઠા એવો વિચાર આવ્યો કે ભાઈ, આપણે ગામડે આપણા માવતર છે, આપણે અહીંયા છીએ તો એને જમવાનું ટાઈમે મળે ન મળે.
નેમિષભાઈ.
બરાબર છે.
તો કે દરેકના જે આપણે જેટલા આપણા ગામના યુવાન મિત્રો બહાર છે એમને દરેક માવતરને સારી રીતે જમવાનું મળે એ હેતુથી આ લોકોને એવો વિચાર આવ્યો અને એમણે દરેક ગામ લોકોનો સહકાર માગી અને ચાલુ કર્યું.
અન્નક્ષેત્ર ચાલુ કર્યું.
અન્નક્ષેત્ર ચાલુ કર્યું. 19/3/2022ના રોજ અમે ચાલુ કર્યું છે અને બહુ વ્યવસ્થિત ચાલે છે. દરેક લોકોનો સહકાર છે, ગામ લોકોનો, તેમજ અમારે જે સુરત, રાજકોટ કે
હા, ગામના યુવાનો બહાર કમાવા ગયા હોય, બધાનો સહકાર છે.
એમનો સહકાર બહુ સારો છે અને સારી રીતે ચાલે છે બધું.
એટલે આ તમારા જે યુવાન લોકોની તમે વાત કરી ગામના, કે એના કેટલા સંસ્કાર સારા કહેવાય કે જેથી એને વિચાર આવ્યો કે આપણે આપણા કમાવા તો હર કોઈને ગમે ત્યાં જવું પડે અત્યારે, એટલે કે એને કમાવા ભલે ગયા પણ એમને વિચાર એવો સારો આવ્યો કે આપણે આપણા માવતરને ગામડે મૂકીને ગયા છે તો એને જમવાનું સારું ટાઈમે મળી રહે અને ઉંમર થતાં એના હાથથી કાંઈ રોટલો તો ઘડાતો નથી કે કાંઈ કામ થતું નથી, તો એના માટે એણે ભોજનાલય ચાલુ કર્યું. તો એ ભાઈઓને, ગામના યુવાનોને ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી. આજે આપણે આવ્યા છીએ હડાળા ગામે. હડાળા ગામની અંદર પટેલ સમાજ ભોજનાલય જે છે એનો આજે આપણે બ્લોગ બનાવ્યા છીએ. તો ચાલો આપણે ગામના વડીલો જે એક રસોડે જમે છે એ જોઈએ.
આગળ જાઓ.
આ ભોજનાલય છે જે પટેલ સમાજનું. બાલીબેન જો આપણી સાથે આવ્યા છે. આજ બાલીબેન સેવામાં જ છે સવારના. આ જમણવાર તૈયાર છે અને ભાઈ આપણા જે ભગવાનને થાળ ધરે છે, સ્વામિનારાયણ ભગવાનને. અહીંયા પણ ભગવાનને થાળ ધર્યા પછી જ જમવાનું ચાલુ થાય છે. દડા જેવી થઈ રોટલી બનાવે છે બેન અને અહીંયા ભગવાનને હમણાં થાળ ધરશે. સ્વામિનારાયણ ભગવાન બિરાજે છે, માતાજી છે, રાધા કૃષ્ણ ભગવાનને થાળ ધરે છે.
આપણી જે પ્રાચીન સંસ્કૃતિ કહેવાય, આપણે જે પ્રાચીન સંસ્કૃતિની અંદર જે છે કે ભોજન છે એ ભગવાનને ધરો, થાળ ધરો એટલે પ્રસાદી બની જાય અને પ્રસાદ તરીકે આપણે જેને આરોગ્ય છે એ ભોજન પ્રસાદી બની ગઈ. જુઓ, છાશ
ગૌશાળાની છાશ છે.
અને સંભારા, રાઈસ, દાળ, વાવ, મસ્ત જમવાનું બનાવે છે.
ગૌશાળાના ગાયની બનાવેલી છે.
ભગવાનની પ્રસાદી, એટલે હવે ભોજન છે એ પ્રસાદ બની ગઈ ભગવાનને ધરીએ એટલે. એ બધી જ પ્રસાદ આમાં ભેળવી દેશે, જેથી બધામાં પ્રસાદ લેવાય છે બધા લોકોને. ગામના વડીલો છે, બધા જમવા આવશે હમણાં, ટાઈમ થશે એટલે બધા જમવા આવશે. આ ગામના વડીલો છે, જમવા આવ્યા છે દાદા, જમવા આવ્યા ને?
દાદાના ચશ્મા આવી જાઓ.
હે ને? બધા દાતાની યાદી છે.
દાતા સરપરા આવે છે હાલ, જે બાર બધા ધંધાર્થી છે, કોઈ બિઝનેસમેન છે અમારા ગામ. હું ક્યાંય ન જાઉં, હું ક્યાંય જાઉં.
જો બા જમવા આવે છે.
કોઈ દી પાણી પીવાય કે અહીંયા આવી કોઈ દી.
એવું સારું કહેવાય, ગામની અંદર ગૌઢા માણસથી રસોઈ ન થાય તો આજે અત્યારે ભોજનાલય ચાલુ છે તો બા અને બધા જમવા આવ્યા છે. એ જય સ્વામિનારાયણ બા, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ દાદા.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. આપણા ગામની અંદર જે આ પટેલ સમાજની સેવાકીય પ્રવૃત્તિ ચાલે છે તો એ બહુ સારી વાત કહેવાય. પણ આપને આ વિચાર સેવાનો ક્યાંથી પ્રગટ થયો અને તમારા ગામની અંદર આટલો સંપ, એકતા અને સેવાની ભાવના રહેલી છે એ આપણે એક પ્રેરણાદાયક કહેવાય કે એક આપણે પ્રેરણા લીધા જેવી વાત છે કે દરેક લોકોએ કે ગામની અંદર તો પૈસાવાળા લોકો બહુ હોય, આપણે છે કે અત્યારના યુવાનો બધા બહાર છે, બધા યુવાનો બહાર છે અને ગવઢિયા જ ગામડાની અંદર રહ્યા છે, તો એનાથી કંઈ રોટલો ઘડીને ખવાય એવું નથી. અને પૈસા એવી વસ્તુ છે કે સંપત્તિ કયા માર્ગે આપણે વાપરવી, ઘણા માર્ગે વાપરે, કોઈ સારા માર્ગે વાપરે, કોઈ માર્ગ અલગ અલગ છે. તો તમે આ જે નિર્ણય કર્યો કે આપણે સેવા માટે સંપત્તિ વાપરવી છે અને ગામ લોકોના યુવાનો જે બહાર ધંધો કરે છે એને બહુ ખૂબ ખૂબ ધન્યવાદ દેવા પડે. જે લોકો અહીંયા સેવા માટે દાન કરે છે એને ખૂબ ખૂબ ધન્યવાદ.
કે પોતાના માવતરને ભલે એ મૂકીને કમાવા ગયા છે, પણ માવતરનો રોટલો પોતાનો યાદ છે એમ. પોતાના માવતરનો રોટલો એને યાદ છે. તો જો પોતાના માવતરને હાથે ઘડીને રોટલો ન ખાવો પડે ઘડીને, એના માટે એક આ પટેલ સમાજ ભોજનાલય ચાલુ કર્યું છે. અને શું બા, સારું ને જમવા મજા ને? હાથે નથી ઘડવા પડતા ને? અરે વાહ! જય શ્રી કૃષ્ણ દાદા.
જય સ્વામિનારાયણ બોલો બધા.
જય સ્વામી. બા છે, બા જય શ્રી કૃષ્ણ. બા છે ને એ જે મેન દાતા છે આપણે ઉકા દાદા, એમના ઘરેથી છે. અને બા, તમારું નામ શું? શું નામ?
તમારું નામ બોલો.
જીવતીબેન છે. આ જીવતી બા રહ્યા ને એ નીચે બેસીને જે આપણી પ્રાચીન સંસ્કૃતિ હાલી છે એ પ્રમાણે જ જમે છે. નીચે બેસીને જો જમે, આ તો અવસ્થા થાય તો ઠીક છે, નીચે ન બેસાતો એ તો આપણે બેસીએ, પણ બા હજી સંસ્કૃતિને જાળવીને.
સંસ્કૃત, જૂની સંસ્કૃતિ જાળવી છે.
બા જમે છે નીચે બેસી અને મેન દાતા છે બા. જેને જમવું હોય એ બધા ભાઈઓ પીરસી દે છે અને દાદા બધા જો રસોઈને આ ટાઈપને લઈ લે.
મારે જ કહી દેવાનું તો આપણે જોઈએ એટલું જ લેવાનું, વઘાર જ નહીં.
સાંજ બે ટાઈમ જમવાનું ચાલુ છે ને?
હા, બે ટાઈમ.
સાંજે શું બનાવો? સાંજે શું જમવાનું હોય?
સાંજે ખીચડી હોય, કઢી હોય.
અચ્છા.
અથવા કોઈ બી હોય.
હા હા
અને બપોરના તો શાક, રોટલી, દાળ ભાત, સંભારો.
આપણી કાઠિયાવાડી છે.
કાઠિયાવાડી
કાઠિયાવાડી ગુજરાતી શુદ્ધ. અને શું ભાવ આલે ભાઈ?
ભાવ તો એક ટાઈમના 20 રૂપિયા રાખ્યા છે.
બસ 20 જ રૂપિયા?
20 રૂપિયા.
બહુ સારું કહેવાય.
સેવાના ભાવથી હાલે છે, એટલે ટોકન ફી રૂપિયા રાખ્યા.
20 જ રૂપિયામાં બપોરના પણ 20 રૂપિયા ને સાંજના 20 જ રૂપિયામાં જમવાનું મળી રહે તો સારું કહેવાય. જો બધા જમે પ્રેમથી, એટલે આમ પ્રસાદ જ કહેવાય. આપણું જો ભોજનાલય છે ને એ એક મંદિર કહેવાય કે આપણે પટેલ સમાજનું આ ભોજનાલય એક મંદિર કહેવાય, કેમ કે આપણે અન્નપૂર્ણા માં કહેવાય જે અન્નને આપણે મા તરીકે આપણા પ્રાચીન સંસ્કૃતિની અંદર આપણે ભગવાનનું સ્થાન આપ્યું છે ને, અન્નને આપણે ભગવાનનું સ્થાન આપ્યું, અગ્નિને ભગવાનનું સ્થાન આપ્યું, તો આ એક મંદિર જ કહેવાય ને, પ્રસાદ બનતું હોય તો અહીંયા બધું પ્રસાદ લેવા સૌ વડીલો ગામના આવે છે અને પ્રસાદ આરોગે છે.